નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો news for India. સમાચાર સામે આવ્યા છે અમરેલીથી. અમરેલી જિલ્લામાં કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરનું જજાવતી પ્રચાર જોવા મળ્યો છે. જી હા, અમરેલી જિલ્લાના વડિયામાં કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરની જાહેર સભા યોજાઈ. આ અંતર્ગત કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે કોંગ્રેસને મત આપવા રજૂઆત કરી હતી. મોટી સંખ્યામાં કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરની સભામાં ઉપસ્થિત રહ્યા હતા. અનેક લોકોએ હાજરી આપી હતી. આ અંતર્ગત વાત કરવામાં આવે તો સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. તો કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે કોંગ્રેસને મત આપવા માટે રજૂઆત કરી છે. કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે. અમરેલી જિલ્લાના વડિયામાં કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરની જાહેર સભામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો તથા કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયા હતા અને ઉપસ્થિત રહ્યા હતા.
આખા ગામમાં વાતો થતી હોય કે દેણામાં આવી ગયો છે. અત્યારે હું તમને આંગળી ઊંચી નહીં કરાવું, પણ અહીંયા એકથી લઈને છેલ્લો જે છેલ્લો યુવાન ઉઠો બેઠેલો કે ઊભેલો હોય એના એક ઘરમાં દેણું ન હોય એવું આંગળી ઊંચી કરે, પણ નહીં કરાવું, પણ ન હોય એવી હું શરત લગાવું. એક ઘર લેણા વગરનું નહીં. એક એક દેવામાં આ પ્રગતિ આપણી નથી, આ પ્રગતિ આપણી નથી. સરકાર આપણને સપના બતાવે છે, સરકાર આપણને ચિત્ર બતાવે છે, એ પ્રમાણેનું જીવન આપણું નથી ચાલતું. સવારે ઉઠીએથી લઈને રાત્રે સૂઈએ ત્યાં સુધી બે છેડા કેમ ભેગા કરીએ છે, કેટલી બચતો કરવા છતાંય છેલ્લે 25 તારીખ આવે ત્યારે હપ્તાના બચતા નથી. યુવાનો અહીંયા રહેવા તૈયાર નથી, દીકરીઓ કોઈ અમરેલીમાં રહેવું હોય તો પરણાવવા તૈયાર નથી, સંતાનો માટે સ્કૂલો નથી, ભણવા માટે મેડિકલ કે એન્જિનિયરિંગ શાળાઓ નથી, કોઈ ધંધા રોજગાર એવા દેખાતા નથી કે કોઈ અહીંયા વિકાસની વાતો નથી. આના માટે મતદાન કરવાનું. 7 તારીખે મતદાન કરવા જાઓ ત્યારે બાટલાને પગે લાગીને જાજો. ઈનું ઈ સૂત્ર હું તમને કહું છું. હવે 10 વર્ષને વાણા વાઈ ગયા, સવારે ઉઠો એટલે તમને મહિલાઓને વિનંતી કે અંદર ક્યાંય બાટલા હંતાડ્યા હોય તો 7 તારીખે બહાર કાઢીને ફુલહાર કરજો. ટેકાના ભાવની 14ની કાપલિયું ને 24ની કાપલિયું કાઢજો. કેટલામાં તમારી ડુંગળી ગઈ કે કેટલામાં તમારો કપાસ લેવાનો. ડુંગળીવાળા છે ને અહીંયા બધા ડુંગળી રમત કરીને હમણાં માંડ મોઢામાં પાણી આવવાનું ચાલુ થયું ને સીધું ભસનારાનું પૂરું કરી નાખ્યું ને, કે ભૂલાઈ ગયું? જોકે બધાય ભૂલવામાં બહુ હોશિયાર છે. આપણને કોરોના ભૂલાઈ જાય, આપણને બેંકોની લાઈનો ભૂલાઈ જાય, આપણને પડેલા આટલા બધા અત્યાચાર કે આંદોલનના માર ભૂલાઈ જાય. આપણા માટે ખેડૂતો આંદોલન કરે ને 700થી વધારે ખેડૂતોનું મૃત્યુ થઈ જાય, શહીદી વહોરી લે, કારણ કે ખેડૂતો સરળ ત્રણ કાળા કાયદાનો ભોગ ન બને એના માટે તો આપણને ઈ ભૂલાઈ જાય. પણ આ વખતે વિનંતી કરું છું બે હાથ જોડીને કે આ બધા જે નાના નાના બાળકો બેઠા છે ને એને ન ભૂલી જતા, એટલા માટે કે આ લડાઈ તમારા કોઈ માટેની નથી, એક પણ ભાજપ કોંગ્રેસ માટેની નથી, જેની ઠુમ્મરને સંસદ સભ્ય બનાવવા માટેની પણ નથી. આ લડાઈ આવનારા 5 વર્ષ માટે તાનાશાહી સરકારને રોકવા માટે અને આપણા અધિકારને હક માટે આપણે લડી શકીએ એના માટેનું બટન દબાવવાની લડાઈ છે. એ તમારી લડાઈ છે, આપણા બાળકોની ને આવનારા અમરેલીના કાલના ભવિષ્ય માટેની છે. એટલે તમને 7 તારીખે ખૂબ હૃદયપૂર્વકની વિનંતી કરું છું. આનાથી વધારે સમજાવીશ, સંભળાવીશ તો સવાર પાડી શકે એટલા મુદ્દાઓ પ્રમાણે ચર્ચાઓ થઈ શકે એવી છે, પણ સમયની પણ મર્યાદા છે અને તમારી બેસવાની પણ મર્યાદા છે. એટલે આ ઊભા થઈને ગાડલા ઝાટકીને ઘરે જઈને જમીન ભૂલી ન જતા એ મહેરબાની કરજો. 7 તારીખે મતદાન કરવાનું છે અને 7 તારીખ સુધી ગમે એવી મોટી મોટી પવનો વાયરા આવે તો આ દીકરીને પાછા હાવ ન ભૂલી જતા. એટલે ત્યાં સુધી આ બધું બોયલું છે તો યાદ રાખજો, ઘરે કહેજો, વધારેમાં વધારે મતદાન કરાવજો. 2 નંબરનું ક્રમાંક છે, જેની thummar મારું નામ છે અને પંજો મારું નિશાન છે, યાદ રહેશે? અમારો એક તો આ રવજીભાઈ ને ધર્મેન્દ્રભાઈ હોકારો મન નથી મળતો, મને ચિંતા થાય છે અને મારે ચિંતામાં વડિયામાંથી જવું નથી. એટલે તમારે મન ચિંતામાં મોકલવી હોય તો હું ચૂપચાપ વહી જાઉં, ન મોકલવી હોય તો હોકારો હરખો આપો. એટલે ભૂલાશે કે નહીં ભૂલાય? આપ સૌનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ. આમ તો વડિયાથી બીક બહુ લાગ્યા કરે, કારણ કે ક્યારે હું થઈ જાય એ ખબર નથી રહેતી, પણ આ વખતે મને ખબર રહે ને મને કોઈ બીવડાવ્યું એમ હું કહી દઉં ભાઈ રવજીભાઈ, બે રવજીભાઈ, મને મેં કીધું તો એ પ્રમાણે કર્યું ને પાળ્યું, એવી આશા તમારી પાસે રાખું છું. આપ સૌનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ.
રામ રામ, હું jenny thummar, આપની લોકસભાની ઉમેદવાર. આજે હું કંઈક અલગ વાત કરવા માટે આવી છું, મતની વાત કરવા માટે નથી આવી. હું વાત કરવા આવી છું આપના પ્રેમ, આપના સહકાર અને જે અદ્ભુત આપણે આપ લોકોએ બધાએ અમરેલીની જનતાએ સમર્થન આપ્યું એના માટેની આભારની મારી લાગણી વ્યક્ત કરવા આવી છું. ગઈકાલે રાજુલા હતી, ત્યાંથી જાફરાબાદ અને એના ગામડાઓમાં હું ફરી, છેક શિયાળબેટ સુધી હું ગઈ. ખૂબ અદ્ભુત, ખૂબ અદ્ભુત સમર્થન લોકોએ આપ્યું. એટલા લાગણી વિભોર, લાગણી વશ થઈને જે આવકાર આપે છે લોકો, મને એવું લાગે છે કે મેં જ્યારે ઉમેદવારી પત્ર ભર્યું, જ્યારે મેં ફોર્મ રજૂ કર્યું, ત્યાં સુધી તો લોકો બીવડાવતા હતા કે જેનીબેન, આ વાતાવરણમાં તમે ચૂંટણી લડશો તો કેવી રીતના તમે લોકોની વચ્ચે જઈ શકશો, કેવડી મોટી લહેર છે ભાજપની, એમાં તમે કેવી રીતના સર્વાઈવ થઈ શકશો. ત્યારે મને અત્યારે આનંદ થાય છે કે આપ લોકોનો પ્રેમ, જે હું કહી શકું કે જે પ્રમાણે તમે મને આવકારો છો, દીકરી તરીકે તમે મારી લાગણી અને વ્યથાને સમજો છો, પરિણામ જે કંઈ પણ આવે, હું હારું કે જીતું કે એ તો ઈશ્વરના હાથમાં છે, એની વાત નથી કરવી, પણ હું તમને ખૂબ લાગણીવશ થઈને, લાગણી વિભોર થઈને મારી આભારની આજે લાગણી વ્યક્ત કરવા આવી છું કે જે પ્રેમ સહકાર તમે મને આપી રહ્યા છો, જે જન સમર્થન રાજુલા, જાફરાબાદ ને અમરેલી સંસદીય મત ક્ષેત્રની જનતા આપી રહી છે, ત્યારે ખૂબ હૃદયપૂર્વકની આભારી છું. 7 તારીખે હજી તો મતદાન કરવાનું બાકી છે, ત્યારે ફરી એક વખત કહું છું કે આજે આપનો ફક્ત આભાર માનવા આવી છું, મતની વાત કરવા નથી આવી. આપનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ.